જે દેખાય છે એ રીતે તમારી એટીટ્યુડ કે બોડી લેંગ્વેજ છે. સાચું ને કે ના સમજાય?
યા.
એને દાખલાથી સમજવું આપણો વ્યવહાર. તો જેમ ચકલીને દર્પણ મળે તો શું કરે તમારે?
હમ.
ચકલીને દર્પણ મળે તો શું કરે?
ચોચ મારે સામે.
કેમ ચાંચ મારે છે? કેમ ચાંચ મારે છે?
એને એવું લાગે કે બીજી ચકલી છે સામે.
તો કે એ જે નકલ કરે છે એવું સેમ કરે છે, એટલે ગિન્નાય છે.
કરે છે.
બાકી આજુબાજુ ચકલી છે એની જોડે લડતી નથી.
હમ.
વાત સમજ્યા ને?
રાઈટ.
એટલે હવે એ દર્પણવાળી ચકલીને ચાંચ મારશે તો દર્પણવાળી ચકલી મરી જશે?
હમ. ના.
નહીં મરે. કઈ ચકલી મળશે? જે ચાંચ મારે છે મળશે.
હમ.
સેમ તમને જે દેખાય છે પણ છે જ નહીં, પણ એ છે લાગે છે. અને જે નથી દેખાતું એ છે પણ એ નથી લાગતું. અહીંયા મૂળ ધર્મ ખુલ્લો થાય.
હમ.
હવે જો આ જે નથી દેખાતું એ છે સમજી જાય અને દેખાય છે નથી એ સમજી જાય તો દરઅસલ ધર્મ ખુલ્લો થાય છે.
બરાબર.
હવે આ જે તમને દેખાય છે એને છે માનશો તે અહંકારનો ધર્મ થયો, દેહનો ધર્મ થયો. વાત સમજાય કે ના સમજાય? હવે અહંકારનો ધર્મ થયો, દેહનો ધર્મ થયો, તો જો બાય ડિફોલ્ટ તમારી અંદર અહંકાર છે તો તમને એટલી જ વસ્તુ મળશે, ચાર ગતિને ચોર્યાસી લાખ યોની જ મળશે.
હમ.
અહંકારના ધર્મથી મુક્ત થશો તો પંચમ ગતિ ખુલ્લી થશે.
બરાબર.
વાત સમજે ને?
હમ.
હવે ધારો કે શક્તિની વાત છે, વાત સમજે ને?
હમ.
તો આપણે આદ્ય શક્તિ કહીએ છીએ, દુર્ગા માતા કે જંબા માતા, શક્તિને શક્તિની ભજના સમજવી પડે. તો કે સામાન્ય રીતે આપણા બધા વ્યવહારોમાં જોડવાનું કામ કરીએ છીએ કે તોડવાનું કામ કરીએ છીએ?
જો તોડવાનું કામ કરે.
સામાન્ય રીતે તોડવાનું કહે છે. તો કઈ શક્તિની ભજના થાય છે? હા, સમજે ને?
હમ.
મા અંબા માતાની જગ્યા કરેક્ટ છે, દુર્ગા માતાની જગ્યા કરેક્ટ છે, પણ ડે ટુ ડે લાઈફના વ્યવહારોમાં ક્યાં ને ક્યાં આપણા મન વચન કાયાના વ્યવહારમાં વિકલ્પ છે.
હમ. હમ.
જ્યાં સુધી વિકલ્પ છે, સંકલ્પ છે, ત્યાં આદ્ય શક્તિની આરાધના નથી. માં દુર્ગા માતા કે અંબા માતાની આરાધના નથી. એ વિકલ્પ ઉડે, સંકલ્પ ઉડે એટલે હું મારું જાય તો એ આદ્ય શક્તિ કહેવાય. હા, સમજ્યા ને?
હમ.
એને બીજા શબ્દમાં શિવ શક્તિ ખુલ્લી થાય. એ પહેલા તમે જે છો એ જાણો અને જે નથી એ જાણો, તો ભાઈ છોમાં રહો એટલે તમે શિવ થયા. તો પછી આ જે શું નામ તમારું?
રોહન.
રોહનભાઈની અંદર શક્તિ ખુલ્લી થાય, જેને આદ્ય શક્તિ કહેવાય. હવે જે છે નહીં એને છે કહીએ છીએ. શું બોલે છે કે હું રોહન છું, એ વાક્ય બરાબર છે કે વિચારવા જેવું છે?
વિચારવા જેવું.
વિચાર વિચારી શું જવાબ આવે? તમે રોહનભાઈ છે કે તમારું નામ છે?
નું નામ રોહન.
પણ બોલે છે શું? મારું નામ રોહનભાઈ ને હું જ રોહનભાઈ છું.
હમ.
એટલે તમે અહંકારના કેન્દ્રમાં રહ્યા, એ શિવમાં રહ્યા જ નથી. ભક્તિ શિવની કરો છો પણ શિવમાં નથી રહ્યા.
હમ. હમ.
હવે મારું નામ જુદું છે ને હું જુદો છું, પછી હું કોણ છું એ જાણી લે ત્યારે શિવમાં આયા, એટલે સતમાં આયા. એ સતમાં આયા તો પછી આ શિવ શક્તિ ખુલ્લી થાય, જેને આદ્ય શક્તિ કહે છે, જેને દુર્ગા માતા કહે છે, અથવા તેત્રીસ કોટી દેવી દેવતાઓ તમને હેલ્પ કરે. આ તો તમારી એક માન્યતા છે કે એક શ્રદ્ધા છે, તો એને હલાવવા નથી માંગતા. સાચું ને કે ના સમજાય? પણ શક્તિની આરાધના તો સમજવું પડશે ને. તો ક્યાં ને ક્યાં તમારા મનથી, વાણીથી, કાયાથી બ્રેક જ થાય છે. જોડેલી વસ્તુ પણ તોડી નાખીએ છીએ.
હમ
આજે સાઠ સિત્તેર એસી વર્ષ પહેલા સંયુક્ત કુટુંબ હતું કે નહીં?
હમ
સંયુક્ત કુટુંબ હતું. અત્યારે સંયુક્ત કે વિભક્ત થવા માંડ્યું? હવે વિભક્ત થયો તો કઈ શક્તિની આરાધના કરીએ છીએ? વાત કશું જ ના હોય તેમ છતાં જુદા પડી જઈએ.
તો એવું જ ને, હવે અત્યારે ટાઈમ જ એવો થઈ ગયો છે તો
અત્યારે તો લગ્ન ટકતા નથી. હવે તો લગ્ન લગ્નથી એક્સ્ટ્રીમ શૈલી થઈ ગઈ.
લગ્ન ટકતા જ નથી.
મૈત્રી કરાર થાય ત્યાં સુધી રહેવાનું, પછી જુદું પડી જવાનું.
હમ
પેલા પેલા લગ્ન તો મહત્વ ડાઉન થઈ ગયો બધી વસ્તુ.
લગ્ન ખાલી કાગળિયા છે.
પચીસ પચાસ પચીસ વર્ષ પછી તમારે બધું મૈત્રી કરાર, પંદર દિવસ, મહિનો, બે વર્ષ રહેવાનું, પછી જુદું પડી જવાનું. એટલે આ વસ્તુ સમજવાની છે.
હમ
તેમ છતાં તમે જે કરો એ કરજો, પણ સમજવું તો પડશે વાસ્તવિકતા. કારણ કે તમને જે જન્મ મળ્યો છે કોઈના દીકરા થવા માટે નથી મળ્યો.
હમ
તમને જે જન્મ મળ્યો છે તો ડોક્ટર એન્જિનિયર થવા માટે નથી મળ્યો. તમને જે જન્મ મળ્યો છે તો કોઈના હસબન્ડ કે ફાધર થવા માટે નથી મળ્યો. તમારી જાતને ઓળખવા માટે મળ્યો.
સો ટકા.
પણ ક્યારે પણ કોઈ પણ કાળે પોતાની જાતને ઓળખ્યું નથી. ચલો ઓળખ્યું નથી વાંધો, પણ પરને પોતાનું સ્વરૂપ માને છે. સમજે ને? ખાલી અહંકારની ભક્તિ થાય છે અને અહંકાર તો તોડફોડ કરે. રાવણે કેટલું અહંકારમાં કેટલું કર્યું, સમજે કે ના સમજાય? એ વસ્તુ સમજવાનું છે. એટલે હવે આ જ સમજણ હોય તો આની અંદર કેટલી મોટી ઉર્જા આવશે, દરઅસલ આવશે. એટલે તો માનવાની છે, માનેલા છે, ભગવાનને માનેલા છે, માતાજીને માનેલા છે, દરઅસલ રિયલાઇઝ નથી થયું. આ તો દરઅસલ રિયલાઇઝ થાય.
હમ
આ સમજે ને? જેમ દહીંમાં વલણું કારણ માખણ જુદું પડે પછી ભેગું જ ના થાય. તો આપણી અંદર વલણું કર્યું છે કે આ જુદું કેમ પડે છે? તમને ભૂલો દેખાય તો તમારી દેખાય કે બીજાની દેખાય? બીજાની દેખાય છે.
બીજાને દેખાવાની ઓબ્વિયસલી.
તો કયા ભગવાનની ભક્તિ થઈ, કયો ધર્મ પાળ્યો? આ તમને કે ના સમજાય? આ વિચારવાનું છે. એ બહુ મોટી વસ્તુ છે. વાત
તમે જે આ ઘરની ઉર્જા કીધી ને, હવે જો આ સાહેબ જે કહે છે ને એ વાત તમને સમજાય ને તો રોહનભાઈની અંદર આખી ઉર્જા પ્રગટ થાય.
ખ્યાલ આવી ગયો, ખ્યાલ આવી ગયો.
જે માતાજીની જે ખરેખર જે ઉર્જા છે ને એ આખી રોહનભાઈમાં પ્રગટ થાય, એ વાત છે, આટલી મોટી વાત છે.
હા, હું રોહનભાઈ છું એ સાયન્ટિફિકલી વાક્ય નથી. જેમ ચકલીને દર્પણ મળે છે ને એ ચકલી માને છે ને, સેમ સેમ રોહનભાઈ એવી રીતે છે કે છે જ ને છે કે ચલો રોહનભાઈ છે, આ અવતારમાં રોહનભાઈ છે, ગયા અવતાર આ જ હતા કે ખબર નથી.
શું ખબર નહીં.
રોહનભાઈ નામ ખબર જ નથી, આ જ હતું કે નથી, અવતારમાં આ જ રહેશે કે ખબર નથી.
પણ આપણે ઉપરથી આવ્યા તો આપણને કંઈક તો કર્મ આપણને એટલે સોંપ્યું છે કે ભાઈ આ વસ્તુ તમારે કરવાની છે નીચે જઈને.
એ કે ના, કોઈ કશું સોંપ્યું નથી. તમારું જ કર્મ તમને સુખ આપે છે, તમારું જ કર્મ તમને દુઃખ આપે છે.
આપણને કંઈક તો કીધું છે ને. હમ
આમાં ભગવાનનો હાથ છે જ નહીં. વાંચો ને, દસમા બારમા ધોરણ સુધી ભગવાન માથે રાખવાની વાત છે,
હમ
પણ ગ્રેજ્યુએટ થયા અને પીએચડી થયા પછી કોઈ સોંપ્યું છે અને ભગવાન કરે છે એ સાયન્ટિફિકલી વાક્ય નથી. જેમ ગર્ભમાં બાળક હોય પછી બહાર આવે તો કેટલું બધું આવરણ હોય, તો એક એક વસ્તુ પિક્ચર બતાવે કે ભાઈ જો આ મેંગો છે, આ કેટ છે, ડોગી છે, આ વાત ને એવી રીતે એને બતાવે.
હમ
અને એ આઠમા નવમા દસમા ધોરણ સુધી આ રીતે ચાલે. પછી ઉચ્ચ માધ્યમિક આવે, પછી કોલેજ આવે, પછી પીએચડી આવે, ત્યાં પછી આ વસ્તુ નહીં ચાલે. એ વાસ્તવિકતા કોઈ સોંપ્યું નથી. તમારા એવા કર્મો છે કે જ્યાં ડેબિટ ક્રેડિટ છે માટે જન્મ થાય છે. તમારું ડેબિટ ક્રેડિટ બેલેન્સ થઈ જાય તો પછી જન્મ મરણ નથી. એટલે તમારું ડેબિટ ક્રેડિટ છે એનાથી જ જન્મ થાય છે, અને તમારું ડેબિટ ક્રેડિટ બેલેન્સ થઈ જાય તો અજન્મ થઈ જાવ તમે. પણ વ્યવહાર જગતના ભગવાને તમને કામ સોંપ્યું છે, કામ કર્યું છે, એ અમુક લેવલે બરાબર છે, સાચું ને? પણ અમુક લેવલ પછી આખી વસ્તુ જુદી પડે, સાચું ને? કારણ કે સનાતન ધર્મ આખા વિશ્વને માર્ગદર્શન આપનારું છે.
હમ
કેવી રીતે કેટલે કેવી રીતે બેસવું, કેવી રીતે બોલવું, કેવી રીતે વિચારવું, કેવી રીતે ખાવું, કેવી રીતે સૂવું, એ હિન્દુસ્તાનમાં શીખવા માટે આવતા હતા. અત્યારે જો આ દશા જો હિન્દુસ્તાન વાત ને, સોને કી ચીડિયા કહેતા હતા. હા, હવે સમય પાછો સારો આવી રહ્યો છે.
હમ આવી જશે, થોડું વાર લાગશે પણ આવી જશે.
સાચું ને? તમારે તો આ ભાવના છે એટલે સરસ બનશે તમારે.
તમે ક્યાં છો?
વાત ને કે ના થઈ જાય
જાઓ ને હવે. હા.
સારું તમારે. શું?